અમે રાજકોટ ખેતીવાડી શાખાની અંડરમાં આવીએ છીએ અને ખેતીવાડી શાખા તરફથી અમારો સ્ટોલ છે. અહીંયા અમે પ્રાકૃતિક ખેતીના કેલેન્ડર તથા મગફળીમાં રોગ અને જીવાતનું નિયંત્રણ કેવી રીતે કરવું એના પેમ્પલેટ આપીએ છીએ. આ પ્રાકૃતિક ખેતીનું કેલેન્ડર છે, એમાં બધી માહિતી લખેલી છે કે પ્રાકૃતિક ખેતી એટલે શું. તો પ્રાકૃતિક ખેતી એટલે ખેતીની એવી પદ્ધતિ છે કે જેમાં કોઈ પણ પ્રકારના રસાયણનો ઉપયોગ કર્યા વગર ગૌમૂત્ર અથવા ગાયના છાણનો ઉપયોગ કરીને કરવામાં આવતી ખેતી છે. અને એના અંદર આપણે બધી જે પ્રોડક્ટ્સ યુઝ કરીએ છીએ, બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત કઈ રીતે બનાવવું એ બધી માહિતી આ કેલેન્ડરની અંદર આપેલી છે. અને અમે કોશિશ કરીએ છીએ કે મેક્સિમમ ખેડૂતો સુધી આ કેલેન્ડર પહોંચે અને એમના સુધી માહિતી પહોંચે અને એ લોકો વધુને વધુને વધુ પ્રાકૃતિક ખેતી અપનાવે. વધારે વિસ્તારમાં નહીં તો એમના ખુદના ખાવાના, મીન્સ કે શાકભાજી જે એ લોકો ખાતા હોય તો એટલા વિસ્તાર પૂરતું એ લોકો પ્રાકૃતિક ખેતી કરે. અને આમાં જે માહિતી છે એ આપણે મગફળીમાં જે રોગને જીવાત આવતા હોય એ લોકોનું એનું કઈ રીતે નિયંત્રણ કરવું એના વિશે માહિતી છે પેમ્પલેટમાં.
કહેવાનું તો એ તો કયો.
સ્ટાર્ટ.
મારું નામ તુલસી વનપરિયા. અમારું કૃષ્ણા ઓર્ગેનિક ફાર્મ છે, જેતપુર અકાળા, અ, રાજકોટ. સો અમે અત્યારે અ, આ મિલેટ મહોત્સવમાં આવ્યા છીએ અને અમારી આટલી બધી પ્રોડક્ટ્સ છે, તમે જોઈ લ- જોઈ શકો છો. અને અમે બાર વર્ષથી ઓર્ગેનિક ખેતી કરીએ છીએ. ટમેટા છે, રેડ રેડ કેબેજ છે, બ્રોકલી છે, બીટ છે, દેશી ગોળ છે, અ, હળદર છે, અ, સિંગદાણા છે, મગ છે, તલનું તેલ છે. પછી અ, આ બધી કઠોળની વસ્તુ બી અમે વાવીએ છીએ અને અમારા ફાર્મમાં જ અમે કરીએ છીએ. ગાયનું ગોબર, છાશ, ગૌમૂત્ર એ બધું લઈ અને પછી છાણિયું ખાતર કરી અને કરીએ છીએ. આ તમે ખાતર બી જોઈ શકો છો. અને હળદરમાં અમે આવી રીતે ચિપ્સ કરી અને પછી પાવડર કરીએ છીએ. જુઓ એકવાર તમે આનું સેમ્પલ બી તમે જોઈ શકો છો. બહાર અમે લેબ રિપોર્ટ કરાવેલો છે. આ હળદરની પ્રોસિજર એવી રીતે હોય છે કે બાફીને પછી બધા બારે કરતા હોઈએ છીએ, પણ અમે આવી રીતે ચિપ્સ કરી અને પછી પાવડર કરીએ છીએ, જેથી એમાં કર્ક્યુમિન હોય એમાં અ, એ એ જળવાઈ રહે છે. એટલે અમારો લેબ રિપોર્ટ કરાવેલો છે જે સાત ટકા કર્ક્યુમિન છે. બહારથી તમે લ્યો બેથી ત્રણ ટકા જ કર્ક્યુમિન હોય, તો તમે હળદર બી ઓછી યુઝ કરવી પડે અને સ્ટ્રોંગ બી એટલી આવે. તો ચોક્કસ મુલાકાત લેજો અમારા ફાર્મની અને અહીંયા બી તમે આવી શકો છો અને અમને કોન્ટેક્ટ બી કર- કરી શકો છો નવ્વાણું જીરો નેવું ત્રેસઠ પાંચ નેવું.
આભાર.
જ્યારે ખેતી, ગામડું અને ગાય આ ત્રણેય વસ્તુ ભાંગી પડી ત્યારે ઈશ્વરની પ્રેરણાથી અમે ચેકડેમ તળાવ યોજના ઓગણીસો છન્નુંમાંથી પ્રારંભ કર્યો. બે હજારમાં ગીર ગાય આપણા આંગણે, કાંકરેજ ગાય આપણા આંગણે અને બે હજાર ચારમાં ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ.
અનુભવ વગર કરેલું કાર્ય આજે દેશના લાખો ગામોમાં ફેલાઈ ગયું. ત્યારે આનો પ્રેરક છે ને પરમાત્મા છે, અને આ માનવ જાતિની જરૂરિયાત છે. એટલે આપણે સકલ જીવ સૃષ્ટિ બચાવવી હોય, ગાયને બચાવવી હોય, લોકોનું આરોગ્ય બચાવવું હોય અને ખેડૂતને બચાવવો હોય તો એનો માર્ગ ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ છે. ખેડૂતો અપનાવે અને તમામ લોકો ઈચ્છા શક્તિથી નિષ્ઠાવાન ખેડૂતો પાસેથી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિના પદાર્થો, દેશી ગાયનું ઘી, દૂધ ખરીદીને ખાય તો ને તો જ ગાય બચશે અને ખેડૂત બચશે. ઝેરી કોલ્ડ ડ્રિંક્સ ની કંપનીઓ દુનિયાની મોટી કંપની છે, કારણ કે અજ્ઞાની પ્રજા પીવે છે ને બીજાને પાય છે. મને દુઃખ ત્યારે થાય છે કે મેં જળક્રાંતિ ટ્રસ્ટ, અમારી ફ્લોટેક કંપની, મારા સુવાગિયા પરિવારના પચીસ વર્ષમાં એકસો ને પચાસ પ્રસંગ ગાયના ઘીથી કર્યા. દીકરાના લગ્ન સો કિલો ગાયના ઘીના ચૂરમાના લાડુથી કર્યા. બધા કે બહુ સરસ, બહુ સરસ. પણ દેશ વેદનું જ્ઞાન ભૂલી ગયો, ગીતા રામાયણને ભૂલી ગયો ને પરચાવાળાને રવાડે ચડી ગયો ને એટલે આચરણ કાંઈ નહીં, તાલીઓ પાડનારો દેશ બની ગયો. એ કોઈ દિવસ પોતે ઊભા ન થઈ શકે. સંસ્કૃતિ દેશને શું ઊભા કરવાના હતા? ત્યારે ધનવાનો તમારા ધનની શોભા એમાં છે કે તમારા પ્રસંગો છે ને પ્રાકૃતિક પદાર્થોના અને ગાયના ઘીથી કરો. બાકી બે હજારની ડીશ ઝેર છે એ તમને મનસુખભાઈ સુવાગિયા કહે છે. અને લોકોને અમૃત ખવડાવો, અમૃત ખાવ, એ જ મનુષ્યતા છે, એ ગોનિષ્ઠા છે, એ કૃષિ નિષ્ઠા છે, એ રાષ્ટ્ર નિષ્ઠા છે ને એ પરમાત્મા નિષ્ઠા છે. મનસુખભાઈ સુવાગિયા.
એ વાત ત્રીસ રૂપિયા. જો આપણે આપણા દીકરાને શું દઈ જવાના છે? આપણે કઈ કારખાના નથી કે નથી મિલું, તો આપણા દીકરાને આપણે શું દઈ જાવ? તો કે જમીન. પણ જો આવી રીતે આપણે ખેતી કરતા જાહું ને તો દસ વર્ષ પછી.
એક મિનિટ,
મારું તાલાળા ગીર, અમારે એમ કહેવાય ગાંડી ગીર ને માણસો ઘેલા, જાગે મોડા ને ઉઠે વેલા. પાંચ વાગે ઉઠીને એને ખબર ન હોય, પછી દિવાળી એમ કે આના કરતા અડલ નહીં વાત તો સારું હતું. પણ અમને જગાડનાર આપણે મનસુખભાઈ સુવાગિયા, એનો જેટલો આભાર માનો ને એટલો ઓછો છે, કારણ કે ગાયની કિંમત તો નથી, એના દૂધની કિંમત નથી, એ માનવના મૂલ્યની કિંમત નથી. શું કામ આપણે પ્રકૃતિ ભૂલ્યા અને ખોટા રસ્તે ચાલ્યા, ખાવા પીવાની ખબર નથી. એમ કહેવાય કોરોના પેલા એમ તકલીફ પડી ગઈ ને એટલે એમ થયું કે હવે કોઈ સુધરી જાય, પણ ખરેખર કહું તમને કોરોના પછી એટલા ફાસ્ટ ફૂડ ને આ તે ખાણી પીણી લોચો લોચો શું વળી એવું બધું ઓલું ખાવાનું થઈ ગયું. એનું કારણ એનાથી જ માણસ બીમાર પડે, ચરબી વધે, આ બધા ઇસ્યુ આવ્યા. એનું કારણ પ્રકૃતિને છોડી એટલા માટે. એટલે મનસુખભાઈનો હું એમ ખૂબ ખૂબ આભાર માનીશ, કારણ કે ગાયની કિંમત કરીને એમાં અમારી કિંમત થઈ ગઈ.
વાહ વાહ, સમજ્યા તમને.
બોલો.
મારું નામ ગાબુ રંજનબેન છે. હું ભેટસુડાથી આવું છું અને અમારી સંસ્થા જસદણ અને કમળાપુર છે. જે ગામડાના જે બહેનો ખાસ આજીવિકા માટે છે, એમના માટે આ સંસ્થા કામ કરે છે. તો આજે હું નેચરલ કલર, કેસુડાના ફૂલ, દેશી બાજરી, સાત ધાનનો ખીચડો, આથેલા બીજોરા અને ફીંડલાનું પલ્પ, આ બધી વસ્તુ લઈને અહીંયા આવી છું. Thank you.
હા બેન, આ શું છે?
નેચરલ કલર સ્પેશિયલ નાના બાળકો માટે, હોળી રમવા માટે.
હોળી ઉપર આ બધા પેકેટ છે એના.
હા,
તમારો નંબર આવી ગયો?
આ બધી વસ્તુઓ છે.
બોલો.
મારું નામ શોભનાબેન ગોપાલભાઈ પટેલ છે. મારી ખેતીવાડી પડધરી તાલુકામાં રોજિયા ગામે છે. અમે ગાય આધારિત ઓર્ગેનિક ખેતી કરીએ છીએ ને અમારે એનું મૂલ્યવર્ધન કરીને અમે રાજકોટમાં અમારી શોપ છે, એટલે સત્યસાઈ હાર્ટ હોસ્પિટલ સામે, આત્મીય કોલેજની પાછળ, નારાયણનગરમાં. અને અમારા ફોન નંબર છે ચોરાણું જીરો બ્યાસી તેત્રીસ પાંચ પાંચ તેત્રીસ પાંચ તેત્રીસ પાંચ ચોત્રીસ. અમારા ફોન નંબર છે તેત્રીસ પાંચ ચોત્રીસ. ને અમે મગ મગ છે, મગ દાળ છે, સોયાબીન છે, સિંગદાણા છે, સિંગ તેલ છે, ગાયનું ઘી છે ને ઘઉં આવી રીતના વેક્યુમ પેક કરીને અમે આપીએ છીએ. ને બધી પ્રોડક્ટ અમે જનરલી વેક્યુમ પેક કરીને આપીએ છીએ, એટલા માટે જ વર્કિંગ વુમેન હોય એના માટે ઇઝી પડે. ને આવી રીતના અત્યારે મિલેટ મહોત્સવ છે, આવી રીતના મિલેટનું અત્યારે અમે આવી રીતના કરીએ છીએ, આપીએ છીએ. ને આ પૌવા છે, જુવારના પૌવા છે, બાનિયાડના પૌવા છે, મેગી છે. બાળકો અત્યારે બહારની મેગી ખાય છે, મેંદો અને એમએસજી વાળો, એના બદલે રાગીની ને આ બધી મેંદી ખાય તો હેલ્થ માટે સારી રહે છે. મસાલામાં મરચું આવે છે, ઓર્ગેનિક મરચું હોય છે, રેશમ પટ્ટો છે અને કાશ્મીરી છે, હળદર છે, ધાણા જીરું હોય છે. બધું અમારે ખેતરમાં જ પકાવીએ છીએ. બાકી અમે ગોપકા રજીસ્ટ્રેશન કરેલું છે ને અમારા ગ્રુપ સર્કલમાંથી અમે એકબીજા એકબીજાને આપીને એકબીજા લઈને અમે અમે આવી રીતના સેલિંગ કરીએ છીએ.
હા બોલો.
ને ખેડૂતે ખરેખર પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ ને સરકારશ્રીને વિનંતી છે કે અમને થોડોક સપોર્ટ કરે.
બુઆ છે. અમારે હોલી ઓર્ગેનિકમાંથી રિપ્રેઝેન્ટ કરું છું. અમારે પોતાને ગીર ગાયની ગૌશાળા છે. અમારે ગીરનું મિલ્ક, ગીર ગાયનું મિલ્ક અને ઘીની મેઇન પ્રોડક્ટ છે. અમે હોમ ડિલિવરી કરી શકીએ, સિત્તેર રૂપિયા પર લીટર. અને દેશી ગોળ એ ટૂથપેસ્ટ છે
આ શું છે?
અને સવારે એ ટૂથપેસ્ટ છે.
ટૂથપેસ્ટ છે આ? હા, શેનો છે?
એ સોપ આપણે હર્બલ સોપ આવે નેટસર્ફનો.
આપણી પાસે ઓર્ગેનિક મગફળીનું સિંગતેલ છે. મેક્સિમમ જેટલી ઓર્ગેનિક મગફળી મળે એટલો ઓર્ગેનિક મગફળીનો આપણે ઉપયોગ કરીએ છીએ. હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક મગફળી ક્યાંય મળતી જ નથી.
હા.
અમે લોકો ગોંડલ યાર્ડમાંથી જેટલી મગફળી મળે છે ઓર્ગેનિક, આજુબાજુના ખેડૂત પાસેથી મળે છે. પહેલાં એ મગફળી ભેગી કરીને પછી અમે લોકો સિંગતેલ બનાવીએ છીએ. અમારું સિંગતેલ કારગિલ, અમારું સિંગતેલ કારગિલ ઇન્ટરનેશનલ કંપનીમાં જાય છે, કે જે Cargill international company next to Adani છે, જે કચ્છમાં કંપની છે.
ચાલુ રાખ.
એ લોકો ટોટલી અમારું સિંગ તેલ એક્સપોર્ટ કરે છે, હંડ્રેડ પર્સન્ટ એક્સપોર્ટ થાય છે. અમે લોકોએ આ વખતે જ ટીન ચાલુ કર્યા છે. અત્યાર સુધી અમે ટેન્કરમાં જ તેલ આપતા હતા કારગિલ ઇન્ટરનેશનલ કંપનીને. અમે લોકો અહીંયા રિટેલ નહોતા આપતા. આ વખતથી અમે રિટેલ સિંગ તેલ ચાલુ કર્યું. મિલેટ્સનું ખીચું, કે એમાં રાજગરો, સામો, જુવાર, આ મિલેટ્સનું ઇન્સ્ટન્ટ ખીચું બનાવીએ છીએ, કે જે આપણે જેમ મેગી બનાવીએ છીએ, મેગીની જેમ જ આ ખીચું બનાવવાનું.
હા.
આ પ્રીમિક્સ ખીચું કહેવાય આને. અને એક લીટર ગરમ પાણી તમે નાખો એટલે ઇન્સ્ટન્ટ ખીચું તૈયાર થઈ જાય. હંડ્રેડ પર્સન્ટ મિલેટ્સનું ખીચું.
બીજું શું શું બનાવો?
રોટલા ખાખરા છે આપણી પાસે, હેન્ડમેડ, આત્મનિર્ભર, કે જે આપણે પુઅર લેડીઝ છે, આપણે એના એના દ્વારા ખાખરા બનાવીએ છીએ અને આપણે આનું સેલ કરીએ છીએ.
આ શું છે?
આ આ આ મમરા છે, રાગીના મમરા છે, બાજરાના મમરા છે.
છે ને? હા.
આ રાગીના મમરા છે.
પછી આ આ
આ મિલેટ્સ છે, બનિયાર્ડ મિલેટ્સ છે, આ ફોક્સટેલ મિલેટ્સ છે અને આ આપણી કેસર અને ગાયના ઘીમાંથી વાટ બનાવેલી છે.
મારું નામ અલ્પા પીઠડિયા છે. હું રાજકોટથી જ છું. મારા ઘરેથી જ બધું સેલિંગ કરું છું, બધી પ્રોડક્ટો. મારી પાસે બધી નેચરલ વસ્તુ છે, કલર વગરના, ખાંડ, કલર, એસેન્સ, સેક્રિન વગરના નેચરલ શરબત છે. પછી રાગી પાસ્તા, એ બધા નૂડલ્સ છે, પાસ્તા છે મિલેટ્સના બનેલા, પ્લસ મિશ્રી અને કડી સાકરમાંથી બનાવેલા, મધમાંથી બનાવેલા ગુલકંદ છે અને વર્જિન કોકોનટ ઓઇલ છે, જેમાં કોઈ જાતના ફિલ્ટરેશન કરેલું નથી આવતું, જે ફૂડ ગ્રેડ હોય છે. તમે રસોઈમાં વાપરી શકો એટલું શુદ્ધ તેલ છે નાળિયેર તેલ. બધા અલગ અલગ જાતના અર્ક છે કે જે તમે નરણા કોઠે પાણીમાં નાખીને પી શકો છો. બ્રાહ્મી છે, તુલસી છે, અશ્વગંધા, ગળો, એવી રીતે બધા અલગ અર્ક આવે. પ્લસ ફૂડ ગ્રેડમાં બધા પીવા માટેના પાવડર, હેર કેરની પ્રોડક્ટ અને સ્કિન કેરની પ્રોડક્ટ છે. આના માટે તમારે ક્યારે પણ રિક્વાયરમેન્ટ હોય તો મારું એડ્રેસ છે the courtyard, Jivraj park, Ambika township અને મારો કોન્ટેક્ટ નંબર છે nine double two eight seven double zero double zero four. આના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો.
એક મિનિટ, હવે આ પ્રોડક્ટ બતાવો, આ શું શું છે?
આ બધા અર્ક છે, સવારમાં નરણા કોઠે પાણીમાં નાખીને પીવા માટેના.
અર્ક.
આ બધા પીવા માટેના જ પાવડર છે, પાવડર ફોર્મ છે.
બધા. હા.
આ વાળ માટેના પાવડર છે બધા.
આ બધા નેચરલ ફ્લેવર્સ વાળા સાબુ છે.
આ સ્કિન માટેના પાવડર.
જે તમે ફ્લેવર લેશો એ ફ્લેવર્સ એમાં લાવો.
આ સાકર અને મધમાંથી બનાવેલું કોઈ પણ કલર કેમિકલ વગરનું ગુલકંદ છે.
ગુલકંદ.
આ હેર કલર, આ એલોવેરા જેલ, આ છે રોગનાશક ચાય, જેમાં બધા ઓષધિયા જ નાખેલા હોય છે.
આ બધા સો
સા
ચા કે જેમાં કોઈ જાતની ચાની ભૂકી નથી આવતી, પણ બધા હર્બ્સથી બનેલી આવે ભૂકી આ ચા, જે રોગનાશક કહેવાય.
હા હા હા.
છોકરાઓને દૂધમાં નાખીને પીવડાવી શકીએ, ચા પીતા હોય એમાં નાખીને બનાવી શકીએ, પ્લસ પાણીમાં નાખીને ગ્રીન ટીની જેમ બનાવી શકીએ છીએ. આ છે બધા ખડી સાકરમાંથી બનાવેલા શરબત છે. એમાં કોઈ કલર, એસન્સ, ખાંડ, શેકરીન કોઈ વસ્તુ નાખવામાં નથી આવતી. પછી માટીના બનેલા સાબુ છે કે જેમાં કોઈ કેમિકલ નથી, ઝીરો કેમિકલ, જે ખાલી ઓસડિયા અને તેલથી જ બનાવવામાં આવતા હોય છે. આ બધા અલગ અલગ જાતના શેમ્પુ છે, સાબુ છે. આ મિલેટ્સના પાસ્તા, રાગી, જુવાર, ઘઉં, રવો અને બધા નૂડલ્સ છે.
આ શું છે? આ ટીકડા?
એ ફેશિયલ માટેના સોપ છે બધા. આ ગુલકંદ અને વર્જિન કોકોનટ ઓઇલ, જે રસોઈમાં વાપરી શકો, છોકરાઓને માલિશ માટે, વાળ માટે, મલ્ટીપર્પઝ બધામાં ચાલે.
હા, ઓઇલ
અને ઓલા સાકરના શરબત એ જ.
એ તો આ જ છે.
મારું નામ મિત ગજેરા છે. અમે રાજકોટથી છીએ અને રાધા મીરા ફૂડમાંથી છીએ. અમે રોસ્ટેડ નમકીનમાં જેમ કે રાગી ચેવડો, જુવાર ચેવડો, ચણા દાળ, લાઇટ ચેવડો ને બધું બનાવીએ છીએ રોસ્ટેડ. અને એ ઉપરાંત અડદ પાપડ છે, ચોખાના પાપડ છે, અમે મેન્યુફેક્ચર કરીએ છીએ અને ઓલ ઓવર વર્લ્ડમાં આપણે સપ્લાય. આ છે ને એ ચણા દાળ છે રોસ્ટેડ. આ રોસ્ટેડ જુવાર ચેવડો છે, રોસ્ટેડ રાગી ચેવડો છે અને રોસ્ટેડ લાઇટ ચેવડો.
રોસ્ટેડ એટલે શું?
ફ્રાય ના આવે, ફ્રાય ના આવે, તેલ ના આવે.
છે તેલ નો આવે, વઘારેલ નહીં. આમાં
આ ઉડદ પાપડ છે, આ ચોખાના પાપડ.
ચોખાન પાપડ, શેણાના ખાખરા, ઓટ્સ ખાખરા, ગવાર ખાખરા, મગ ખાખરા.
હું રૂપલ મહેતા પ્લેટિનિયમ નમકીન તરફથી આવી ગઈ છું અને અમારો આઉટલેટ એસ્ટ્રોન ચોકમાં છે અને બીજો આઉટલેટ છે ઇન્દિરા સર્કલ પર છે. તો તમે અવશ્ય મુલાકાત લ્યો. અમારી પાસે બધી મિલેટની વસ્તુ છે, જેમ કે આ જુવારની ચિપ્સ છે, મગની ચિપ્સ છે, પીઝા ચિપ્સ પ્યોર સોયામાં બનાવી છે બાળકો માટે. બાળકો માટે મેગી ચિપ્સ બનાવીએ છીએ. ગમે એવી લોહીની ઉણપ હોય એના માટે આપણે બનાવીએ છીએ. બીટની ચિપ્સ સોયામાં, જેલેપીનો છે સોયામાં, સાતથી આઠ જાતના કઠોળ મિક્સ કરીને કઠોળ સ્ટીક બનાવીએ છીએ. આપણી સોયા સ્ટીક છે, પ્યોર ગરમા ગરમ સિંગ મળશે તમને, બાજરાની પૂરી મળશે, આપણી ફુદીનાની ચિપ્સ છે અને સોયા ચિપ્સ છે રેગ્યુલર, રાગીની ચિપ્સ છે અને મગની. પછી આપણી પાસે ઘણા બધા ખાખરાઓ છે જે આપણે પ્યોર ખાખરા વેચીએ છીએ. જેમ કે આ રાગીના ખાખરા છે, તો આ પ્યોર રાગીમાંથી જ બનેલા છે. આમાં બીજો કોઈ લોટ કે કાંઈ વસ્તુ કે મેળવવામાં નથી આવતી. એવી રીતે જ આ બધા ખાખરા છે, ઓટ્સ છે, ચણા છે, ઘઉંના છે અને સ્પેશિયલી અમારા હાથ વણાટના મગના ખાખરા. તમે અવશ્ય મુલાકાત લ્યો, એસ્ટ્રોન ચોક, રાજકોટ.
મેથી આ મેથી. કંચન તુલસી ફૂડ્સમાં અમારી પાસે જોયેબલ ખાખરા તથા અનેક ખાખરામાં અનેક ફ્લેવર છે. પચાસ ઉપર ફ્લેવર છે આપણી પાસે, જેમાં રાગી, જુવાર, મગ, મગ મેથી ગાર્લિક, ચટપટા મગ એવી બધી ફ્લેવર્સ છે. એના સિવાય આપણી પાસે મિની ખાખરામાં પંદર ફ્લેવર્સ છે, જે આપણે સનફ્લાવર ઓઇલમાં બનાવીએ છીએ.
હા,
બીજું રાગી ચેવડો છે, સોયા ભેળ છે, કઠોળ સ્ટીક છે, કોર્ન ચિપ્સ છે, એવી અનેક આઇટમ છે જે અલગ કંપનીમાં આવે છે. બસો ગ્રામના પેકિંગમાં આપણે આપીએ છીએ.
ક્યાંથી?
રાજકોટથી છીએ.
રાજકોટ. તમારો નંબર આપી દેજો.
રાજકોટમાં આપણે નજીકની સુપર માર્કેટ્સમાં મળી જશે. એના સિવાય આપ ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો seven double nine zero six three zero nine six zero ઉપર.
મારું નામ જયકિશન ભરતભાઈ ડાંગર, ગામ સાતરા, તાલુકો જિલ્લો રાજકોટ. હું છેલ્લા છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત ખેતી. મારી પાસે નાની મોટી વીસ દેશી ગાયો છે અને ચોમાસું મોલમાં મગફળી તથા વિવિધ જાતના શાકભાજીઓ તથા શિયાળુ મોલમાં ત્રણ પ્રકારના ઘઉં, ટુકડા ઘઉં, બચ્ચી ઘઉં અને સોનામોતી ઘઉં. સોનામોતી ઘઉં છે, આ ટુકડા ઘઉં તથા પીળા ચણા, સફેદ ચણા અને જવ, જુવાર શિયાળુ મોલમાં એ વાવેતર કરું છું. અને હળદર છે, સેલમ હળદર, જેને ચિપ્સ કરી અને પાવડર બનાવીએ છીએ. તથા આ દેશી ટમેટા છે કે ચણા અથવા બકાલામાં બને ત્યાં સુધી દેશી જાત સિવાય બીજું વાવતા નથી. આ આપણે જૂની દેશી જાત
આ જૂની દેશી જાત છે, ઝીણી ટમેટી.
એકદમ ઝીણી તમે.
ઝીણી ટમેટી, આ ચેરી ટમેટી કહેવાય છે, નાની ટમેટી આવે
હા, એ
આભાર.
બાજરો છે, રાગી છે, ઘઉં છે, છાશ મસાલો છે, સીઝનમાં મળે. ફાર્મ વિઝિટ કરી હોય કોઈ પણ ફાર્મ વિઝિટ કરી એના બસો રૂપિયા બધું આવી ગયું, બધું આવી ગયું. બાવીસ પ્રકારના આવી ગયા. લઈ લે, લઈ આવું. વડાળી, વડાળી ગામ આવે મારું, કચ્છમાં. હા, જાય ચાલીસ રૂપિયા કેસુડાના સાબુ. હાલા એક હા હા, જબલું વિશે કાકા તમે. હા, આવી જશે હવે. ગૌ માતા મિત્રો, મારું નામ છે હિતેશભાઈ શિવાભાઈ મેણિયા, ગામ વડાળી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારા ફાર્મનું નામ છે હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ વડાળી. આમ ગણો તો છેલ્લા છ વર્ષથી હું પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરું છું અને બધું મારા ફાર્મ ઉપર હું ઉગાડું છું. અને એક પહેલાં પ્રશ્ન કરી દઉં, વાત કરી તમને કે લુપ્ત થતા દેશી બિયારણો, કે હાલ અત્યારે જે આપણે મીઠાશ માણતા હતા દેશી બિયારણની, એ હાઇબ્રિડ બિયારણમાં મીઠાશ નથી. તો આ તમે જોઈ શકો છો ઉપર અલગ અલગ દેશી બિયારણો છે. અને બે દેશી બિયારણ મેં તૈયાર કરી અને કીટ બનાવી અને કુરિયર દ્વારા ઘર સુધી, તમારા ઘર સુધી પહોંચાડશું. તો અમારા જે મિત્રોને દેશી બિયારણ જોઈએ તો પણ અમારી પાસેથી મંગાવી શકશો. અને કોઈ પણ બીજી અમારા ફાર્મની વસ્તુ છે, બાજરો છે, રાઈ છે, જીરું છે, ધાણા છે, છાશ મસાલો છે, કેસુડાના સાબુ છે, ઝીંક તેલ છે.
બોલવા માંડું કે?
એક મિનિટ.
હું શૈલેષભાઈ દોમડિયા, રાજકોટથી. આ અમારી પ્રોડક્ટ છે સ્મોકલેસ ચૂલા છે. જે સ્મોકલેસ ચૂલા એટલે કે છાણા લાકડાની જે આપણે બળતણ તરીકે વાપરીએ છીએ એમાં ધુમાડો બનતો હોય છે. એ આની અંદર તમને કોઈ પણ પ્રકારનો ધુમાડો કે પ્રદૂષણ નથી થતું, એટલે માણસોની હેલ્થ માટે, માણસોની આરોગ્ય માટે બહુ સારી વસ્તુ છે. બીજું કે બળતણ તરીકે ખેતીવાડીનો જ જે વેસ્ટેજ છે, કચરો, મેઇન પાક નીકળી ગયા પછીનું જે કાંઈ છે ખેતીવાડીનો કચરો, એ જ આની અંદર બળતણ તરીકે વપરાય છે. જેથી એની કોસ્ટ કાંઈ નથી, સાવ મફતમાં ચાલે એક વખત લીધા પછી. બીજું કે શ્વાસની અંદર જે ધુમાડો જાય છે એ સીઓપીડી બધા ડિસીઝ કરે છે, એમનાથી હૃદયના રોગો થાય છે, આંખના રોગો થાય છે. જે આ ચૂલો વાપરવાથી છાણા લાકડા બાળવા છતાંય ધુમાડો ન થવાથી કોઈ પણ પ્રકારના રોગ થતા નથી. બીજું કે એમની કોઈ બળતણની કોઈ કિંમત નથી હોતી, કારણ કે ખેતીની અંદર જે કાંઈ નીકળે છે કચરો, એ કચરો જ આની અંદર બાળવામાં આવે, છાણા લાકડા છે.
હમ.
છાણા લાકડા બાળી અને તમે તમારી રસોઈ બનાવી શકો. કારણ કે અત્યારે ભારતની અંદર આપણે કેરોસીન સો ટકા બંધ થઈ ગયેલું છે. એલપીજી ગેસ ઘણો જ કોસ્ટલી છે, મોંઘો પડે છે, જે પોસાય એવો નથી. તો હવે છેલ્લો ઓપ્શન એ જ વધે છે કે જે બાયોફ્યુલ એમાં વાપરો. તો બાયોફ્યુલ વાપરવાની અંદર સૌથી બેસ્ટ ઓપ્શન આ છે કે સ્મોકલેસ ચૂલો વાપરવો.
આનો કઈ ડેમો છે?
એમાં તો સાહેબ અહીંયા સળગાવવું કેવી રીતે? આ લોકો પરમિશન ન આપે અમને.
છે આ એવું છે.
અહીંયા ફ્લેમ નીકળ્યાની મોટી બધી જાણ એ શક્ય નથી ને. વાસણ છે જે ફાયરિંગ પોટ કહેવાય છે, આની અંદર બળતણ મૂકી દેવામાં આવે, છાણા, લાકડા, છોડિયા, પાંદડા, સૂકા જે કંઈ તમે વાપરો છો એ બધું આમાં મૂકી દેવાનું.
હા હા, એને સળગાવેલું એ બધું એમાં
અને કોઈ પણ આપણે પસ્તીના ગોળા હોય, છાપાની પસ્તી કે કોઈ પણ ખરાબ કાગળ એના બે ત્રણ ગોળા મૂકી દીવાસળી મૂકશો તો સીધું સળગી જશે. એને આની અંદર મૂકી દેવાથી ટૂંકમાં એ જતું રહેશે. હવે આ બ્લોઅરથી અંદર એર ફૂંકાય છે, આની અંદર હવા આવે છે સેન્ટરની અંદરથી, જે હવા આ પરફોરેટેડ ફાયર પોટના જે વાસણ છે એની અંદર જાય છે. હવે એ અંદર હવા સીધા તમારા બળતણને લાગશે. આ બળતણને સીધું ઓક્સિજન મળી જાય હવાનું, જે એકવીસ ટકા ઓપન એરની અંદર ઓક્સિજન છે એ બળતણને મળે છે, એટલે પૂરેપૂરું બળતણ છે એ કમ્બસ્ટેબલ થઈ જાય, એટલે ધુમાડો થતો જ બંધ થઈ જાય છે અને સીધું ફાયર થઈ જાય છે.
સીધું ફાયર
અને આમની પર કોઈ પણ રસોઈનું વાસણ આવી જાય, આની ઉપર કુકર છે, તપેલું છે, તાવડી છે, લોઢી છે, જે કંઈ તમે વાપરો.
એની માથે.
આ આ ડટો કેના માટે આવે? કે બે મોટરથી હાલે?
આ આ બેટરી ઓપરેટેડ છે, આ મેન્યુઅલ ઓપરેટેડ છે.
કેટલાનું આવે?
આ મોટો ચૂલો છે ચોવીસો રૂપિયા છે, નાના ચૂલાના અઢારસો રૂપિયા.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. જય મુરલીધર પ્રાકૃતિક ફાર્મ, બાળપણ, તાલુકો રાજકોટ. હવે રાજકોટના આંગણે જો આ મિલેટ્સનો છે અને આપણું સિંગતેલ છે, પણ સિંગતેલ કેવું કે દવા ખાતર વિના, કેમિકલ વગર, સંપૂર્ણ ગાય આધારિત, એમાં કોઈ જાતની ભેળસેળ નહીં અને સો ટકા નેચરલ લેબ ટેસ્ટ સાથે જોઈ શકો તમે.
આ સિંગ તેલના લેબ છે એમ ને?
હા હા, લેબ ટેસ્ટ સાથે.
લેબ ટેસ્ટ.
જે જે કોઈ લોકોને શુદ્ધ સિંગતેલ જોતું હોય, પંદર કેજી ભરતી છે, પણ એમાં કોઈ જાતની ભેળસેળ ન આવે. અને અટાણે રાફડો ફાટ્યો છે સિંગતેલમાં કે શુદ્ધ સિંગતેલ આટલું ઇનામ ને આટલું ઇનામ, ઇનામનું નથી, પણ સારું ખાવું હોય ને તો કોન્ટેક કરવો.
હા.
જય મુરલીધર પ્રાકૃતિક ફાર્મ, બાળપદ, તાલુકો જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર નવ્વાણું સાત નવ્વાણું પંચાણું આઠ સાઠ, નિલેશભાઈ બાળપદ.
તમારે ડિટેલ માટે આ બધું જોતું હોય. પાસે ડાંગની બધી ઓર્ગેનિક પ્રોડક્ટ છે, બધા મિલેટ છે, અનપોલિશ પોઝિટિવ મિલેટ જે કહેવાય એ બધા પાંચે પાંચ મિલેટ છે, ન્યુટ્રલ મિલેટ છે, બધા બધું ડાંગનું જંગલનું મધ છે, રાગીના બિસ્કિટ છે, રાગીનું ભૂંગળા છે, રાગી રાગી આખી છે, રાગીની વેફર છે, રાગીના પાપડ છે.
મારું રાધે હેન્ડમેડ જ્વેલરી છે અને હું બધું મોતીનું કામ બધું જાતે વર્ક કરું છું અને બનાવી બી આપું છું, કોઈની પાસે બીડ્સ હોય તો. Thank you.